ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, જ્યારે તમે કોઈ ગુરુને મળવા જાઓ, કોઈ સાધુને મળવા જાઓ, કોઈ યોગી પુરુષને મળવા જાઓ, ત્યારે ખાલી હાથે ન જતા, કાંઈક ને કાંઈક તેના માટે લઈ જજો. કોઈ સાધુની વાત કરીએ, કોઈ યોગી પુરુષની વાત કરીએ, અથવા કોઈ એમ કહેવાય કે આપણે ગુરુની વાત કરીએ અત્યારના કળિયુગના, તો તે આપણી પાસે રોકડા રૂપિયાની લાલચ રાખે છે. તે તદ્દન ખોટું છે. ભક્તો, આપણે કોઈ ગુરુને અથવા સાધુને આપણે મળવા જઈએ ત્યારે આપણે શું લઈ જવું? આપણને મનમાં એવો વિચાર આવતો છે કે ચાલને થોડાક સોનાની માળા લઈ જઈએ, સોનાની વસ્તુ લઈ જઈએ, હીરા માણેક લઈ જઈએ, કંઈક ને કંઈક આપણે એક વસ્તુ ભેટ આપીએ. પણ તેવું ન લઈ જવું જોઈએ. જ્યારે પણ આપણે કોઈ યોગી પુરુષ, કોઈ સાધુ પુરુષને મળવા જઈએ ત્યારે તેના માટે ભોજન લઈ જવું જોઈએ. કોઈ પણ ચીજ વસ્તુ હોય જે શરીર માટે ગુણકારી હોય, જે આયુષ્ય વધારવાવાળી વસ્તુ હોય, ખાવાની વસ્તુ જે આપણું આયુષ્ય વધારે, જે ખાવાથી આપણું એમ કહેવાય રોગ દરિદ્રતા દૂર ભાગે, તેવી વસ્તુ આપણે ખાનપાનની કોઈ ગુરુને આપણે ભેટ કરવી જોઈએ, કોઈ સાધુને આપણે ભેટ કરવી જોઈએ, તો તેને વધારે ગમે છે. આવું શાસ્ત્રમાં કહેલું છે. શિવ તો પ્રસંગ છે શિવ મહાપુરાણનો. ભગવાન મહાદેવ એમ કહેવાય ધ્યાન અવસ્થામાં બેઠા હોય છે. ભગવાન મહાદેવ તો નિરંતર ધ્યાન અવસ્થામાં જ બેઠા હોય છે. તેને મળવા માટે હિમવાન અને મેનાવતી જવાના હોય છે, પાર્વતીને લઈને જવાના હોય છે. ત્યારે મેનાવતી જે હિમવાનના પત્ની છે તે હિમાલયને કહે છે કે તમે ભગવાન શિવને મળવા જાઓ છો તો ખાલી હાથે ન જતા, કારણ કે કોઈ ગુરુ હોય, કોઈ સાધુ હોય, કોઈ યોગી પુરુષ હોય, તેને આપણે મળવા જઈએ તો ખાલી હાથે ન જવાય. તેને હીરા માણેક કે કોઈ ધન દોલત નથી દેવાતો. તેના માટે ફળ ફળાદી અથવા મધયુક્ત ઘીયુક્ત આપણે ભોજન લઈ જવું જોઈએ. શિવભક્ત આવું સુંદર વાર્તાલાપ કરે છે અને હકીકતે એવું જ હોવું જોઈએ. જ્યારે પણ આપણે કોઈ સાધુ પુરુષને, કોઈ દેવ પુરુષને, કોઈ ગુરુને આપણે મળવા જઈએ ત્યારે કંઈક ને કંઈક આપણે ભોજન લઈ જવું જોઈએ, કાંઈક ફળ ફળાદી આપણે લઈ જવું જોઈએ. તે જ આપણો ધર્મ છે શિવભક્તો. કારણ કે જે સાધુ હોય છે તે નિરંતર ભક્તિમાં લીન હોય છે, તે કોઈ કમાવા નથી જતા. અને આપણે તો સાંસારિક જીવડા કહેવાય. આપણે તો એમ કહેવાય કે ધન સંપત્તિ માલ મિલકત આપણી પાસે ખૂબ હોય છે અને આપણે કમાણી પણ શરૂ હોય છે. જ્યારે આ સાધુ કોઈ એમ કહેવાય કે મંદિરના પૂજારી હોય તો તેનો આધાર કોણ હોય છે? તેનો આધાર આ સંસાર હોય છે. આપણે સર્વ લોકો તેનો આધાર હોઈએ છીએ. અને જ્યારે પણ આપણે તેને મળવા જઈએ, આપણા ગુરુ પદે હોય અથવા કોઈ મંદિરના પૂજારી હોય, તો આપણે ખાલી હાથે ન જવું જોઈએ. કંઈક ને કંઈક વસ્તુ આપણે તેના માટે લઈ જવી જોઈએ, તો તે આપણા માટે લાભદાયી પ્રાપ્ત થાય છે. કારણ કે તેના આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ જાય છે. કોઈ સાધુના, કોઈ ગુરુના અંતરના આશીર્વાદ જ્યારે આપણને પ્રાપ્ત થાય છે ને, ત્યારે આપણે જીવનમાં સોનાનો સૂરજ ઉગે છે શિવભક્તો. કારણ કે તેના આશીર્વાદ હોય છે ને તે શિવ સમાન હોય છે, શિવજીના આશીર્વાદ સમાન હોય છે. તો ક્યારેય પણ ખાલી હાથે ન જવું. સુંદર આ શિવ મહાપુરાણનું એક નાનું એવું જ્ઞાન હતું. જે જ્ઞાન તમને ગમ્યું હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.